હા હા, બધું કોમ પટી ગયું છે. હવે હાડુએ ફોન કર્યો તો વાયક આવ્યું છે, રમેલમાં જવાનું છે. ગોડામાં પૂછીને આવો, ગોડો આવે છે નહીં? હેડો. અલા ગોડો, એટલે બહાર તો આવો એ બાજુ,
ઓ અલ્યા શું છે? ઊંઘવા નહીં આવતા?
ઓમ તો આવો, પણ
ઊંઘવાય?
એ ઊંઘવાન વેળા નથી આવ્યો, ચૈતર મહિનો આવ્યો.
હા બોલો.
મારા આઢુએ વાયક આલ્યું છે, રમેલમાં જવાનું છે.
પણ અમે તો કોઈ કીધું નથી.
કેમ ફોન નહીં આવ્યો તમારે?
ના, અમને કોણ કે? તમારા ઉપર આવ્યો હશે, અમને તો કોઈ વાય કે નથી આલ્યા.
શું લે ભણા બોલા, આપણે પાડોશી તો ફોન નહીં આવ્યો તમારે?
ના, એ તો તમને કીધું હશે, અમને તો કોઈ કીધું નહીં.
મને તો કીધું ગોડે કીધું બરું મી તો.
અમે તો કોઈ કહેવાય નથી આવ્યું, અમે તો ખાઈને ઊંઝ્યા હતા હવે.
હાડો તો હું કેવા આવ્યો તો તૈયાર થોડો આપણે હેડો હવે. આજે પિંડુ પિંડુ પણ કેવું પડશે તું
પણ એના ફોન નથી આવ્યો ને. ઓવે તો બરાબર પાંચ મિનિટ ઉભા રહો, હું ઘર વાગીને આવું.
એ જલ્દી કરો, હાડો મોડું થાય પછી આપણે ભલામણ.
હા આવો, શાંતિ રાખ.
હેડો કે શું એમ કરો
અલે આખા દાડાના કંટાળેલા હતા તો પાણી વળ્યું તું.
અમે ક્યાં દાડે કંટાળો. હેડો પિંડુ કહેવાનું છે.
કેમ ભાઈ આમ નરમ નરમ બેઠો હે?
જે શું કરું, પૈસા પૈસા છે ને,
એટલે શું ભલા માણસ તારા આમ ચૈત્ર મહિનો હેડે એટલે આમ પૈસા પૈસા હોય ભુવાને તો.
પણ આ ભૂવો લુખવાઈટ થઈ ગયો છે.
એવું છે એમ? પૈસા જ મારો બેટો હાસુ કહું તો મારા પાસે નથી, પાવળીઓ છું પણ પૈસા જ નહીં, બોલ શું કરું?
તે હું વળી ભૂવો છું પણ મારા કને કોઈ નહીં.
એવું છે એમ? મારી પાસે એક આઈડિયા છે, જો તને મનામાં આવે તો.
એટલે પૈસા હારું હું બધું કર્યું, તું કેમ ખાલી?
આ ઓલો ગોડો નહીં, ગોડોનું લખવાન, એ બે ચોક બાઇકમાં જવાના છે.
ઓવે ઓવે. હા
અને હું હમણાં એ થઈ ને તારે એવું કહેતા હતા બે જણા કે પિન્ટુ પાન લઈ જવા છે પાવડિયાના.
હા હા હા
જો પહેલાં તો છે ને ટોલીમાં રજા ના આવે ને એવું કરજે.
હા. એ તો અમે ક્યાં આલી છે વળી
એ તો તાર વાત છે ને, ટોલીમાં છીકટ છે ચેની રીત કાઢે તો દોહા.
શી ઘેરી
પણ તને પેન્ટ ને ટી શર્ટ શોભતું નહીં તો ધોતિયું જ રાખ.
ધોતી પહેરવું
ધોતિયું પહેરવું જ પડે ને તાર. ધોતિયું પહેરતો હતા તું પેલા. અને હવે હું ખાટલો ઢાળું એ એ આવશે હમણાં તને કહેવા. અને હું શું કહું,
તો ધોતી પહેરી નહીં બેહું માળા લઈ.
આ જો પહે વાયક પણ દાદા દાદા અરે બેટો પૈસા તો કરવા જ પડશે કોક કરીને, શું કરે પૈસા મરા ચાર દાડા ચટણી રોટલો ખાય.
જો મારે આઢું જબ્બર વાયક આલ્યું છે કે હટલે ના આવજો રા, મહેમાન પરુણ આવી ગયા છે.
હા ઓવે,
અને એ છે ને આપણે પિંડુમાં કહેવું પડશે, એને તો વળી પેલી ટોલીમાં રજાઈ નહીં આલે હટલી પાસ.
પણ અમાર તો કેવું કે કીધું નહીં, અમે તો ખાવાય ગાધું પૂરું છે.
આપણે ભાઈ ખરા કે કે તમામ મન કે એક જ નહીં
પણ હાચી વાત છે, પણ અમે એમ તો તમારે તો પોસવા જે કેવું તું તો ખાવા નાખો, લાડવો નાખો.
તરત યાદ જ આવ્યું છે મને. હું કોમ પટાઈ કીધું આઢું રમેલનું વાયક આલ્યું છે, કીધું ગોડાને કીધું હશે કે નહીં કીધું, કેવા જ હડો.
હમણાં અમે તો ખાઈને ઊંઝ્યા જ હતા ને, તમે પેલા કીધું હોત ને તો આજ તો ખાવાય નાખો, લાડુ આખો જોત ઈ કાં.
હા લાડો અડધી રાજી કોણ રાખે? હડો
અલ્યા પરસાદ છે કે
પૈસા દ્વારા હડો પેલા પિન્ટુભા ઘેર પકવા આયા આપણે એમ પૂછો.
અલ્યા શેટો ખાઈશ કે જોન ટાઈક તો ઊંઘવા નહીં ગયો તો.
હે ટોલી,
તમે કેટલી જગ્યા કરીને ઊંઘો છો, ગાંડા થઈ ગયા હો ખાઈ ખાઈને તો.
અલ્યા પણ ઓલા ભુવા ભેગો જતો રહે દાદા તું.
ઈ તો ઓયા ઓમ વળી ઓમ ફૂ ફૂ થઈ જાય ભાળદા.
અલ્યા એ ભુવા, અલ્યા ટોળી ની આ માળા મેં જ ને ખુઈ જા.
હે ટોલી, તો ટોલો ચો થયો?
અલ્યા ટોળો નહીં, પાવળીયો છું હું. કેમ ઊંઘમાં ઊંઘમાં ભૂલી ગયો છો?
એટલે તો પાવડિયું એટલે હોય નહીં પરું
અલ્યા શું ભલા મોણા તમે. એક તો આ તમારો છોકરો અધુરામ પૂરો મારો લોહી પીવાયો, આમ શેટો ખાઈશ મારી જગ્યા નહીં.
કે ટોલી ઉપર જોવા જઈએ.
પણ એ બાપા આખા.
એક એ એ ભુવા,
મન મન જોવા જઈએ, ઊંઘ ઊંઘ આવશે કે નહીં આવે જોવા જઈએ મન.
તમારી ટોલી તો એક તો ટોલી મારી બી શેની ઊંઘવા છે મારી માની છોકરા પાટ ઢાળવા કે હમણાં બરાબર ના માર્યા મારી માની છોકરા.
એ ટોલી
ચૈત્ર મહિનો આવ્યો નહીં કે આ પાવળિયાની પથારી ફરી નથી.
હુઈ જા.
એ હા હુઈ દો.
હડો કે લ્યા મોડું થાય આટલું બોલ છે મને.
કેટલા શેટું છે પણ હજી આવ્યું નહીં.
હા ઊંઝા છું
આ ઘર નવા બનાવે?
આપણે છે એ પિન્ટુ ભાઈ
એ ભુવા,
અલ્યા વાત હો કે હેડજે
અલ્યા ચિયો આયો.
અલ્યા
હેડજે
એ ભુવા, અલ્યા ભક્તો આયા, ઉભો થા, તાર ટ્રોલીમાં ના ભગત આયા.
છોકરા પગલે ઉઠ.
એ ભુવા,
એ પિન્ટુ ભા અલ્યા વાત હો કે રમેલમાં જવાનું છે.
હા જા લે છોકરા પાણી ભરતા
પાય લાગો, પાય લાગો.
જય ટોલી માં જય.
હે જય ટલીમાં.
જય ટોલીમાં આ વાયગાલ આયા તો તરત
જા, પાણી ભરતા બટા જા. શેનું અત્યારે
એનું હોય
જવાનું છે પણ રમેલમાં.
તો પણ રમેલમાં જાવ છે એમ?
હા
પણ ભાઈ જો હું તો ઠીક છે, પણ ભુવોજી બે રાતના ઉજાગર કરીને બેઠા છે.
હા ઉધાર લ્યો તો ચૈત્ર મનુષ્ય હોય
હવે ઉજાગરત, હવે આ મહિનો ઉજાગરત છે આખો મહિનો.
જો તમે નહીં આવો તમારે આટલું ડીશે ભરવાના છે જબ્બર.
હે ભુવા, હું શું કહું,
તમારો અડું મોહન જાતો
હે
સાચી વાત છે.
આ ભુવા થઈને શું આવું બોલો છો?
એટલે શીશડું બધું ખાવા ચાલે, એટલે મનાલું હતું ને.
અલ્યા પણ ભરો
હે ભુવા,
ભુવા ઉગમા છે શું?
ના ના ઊંઘમાં નથી, એ તો કહું નહીં પીધો.
પાણી લાવજે.
પિન્ટુબા વાય કે બધું
ઓ ભુવા, આમ થોડા જાગો કે? હા એમ હવે જાગો.
મારા આઢુએ બધે વાય ગાલ્યું છે કે તમારે જે ભૂવો છે, પાવળીઓ છે, તમારા પાડોશી જે ગોડભા છે બધા કે લઈને આવો જરા.
હા
નહીં લાવો ને તો કે બધા પર રીશે ભરવાનું છે, મૂચવા નહીં આવવાનું તો ભાઈ.
અલ્યા એ તો ઠીક છે, પણ અમારે ટોલી હાલ રીશે બળીને બેઠી, ટોલીમાં રીશે બળીને બેઠા છે.
હે કેમ શું શું છે?
અલ્યા કોક ભૂવો કોક આમ ખોટા દોઢ લીધા હતા એટલે રીશે બળ્યા નહીં આવતા તાર માતાજી.
શું પિન્ટુબા શું શું છે?
શું ભુવા ને
પણ બોલો તો ખરી પણ આમ
અલ્યા એને મૌન વ્રત છે ચૈત્ર મહિનાનું,
હવે આમ થતા હતા. બોલો બોલો.
હવે ચૈત્ર મહિનાનું વરત ના હોય.
એવું છે.
હોવે.
એટલે અમે હકા કેવું છે
હા
હા બોલો બોલો.
મી શોગન ગાડી ટોલી તારા તાલની શોગન
હમ
હે કર્યા વાળી કરી
પછી ટોલી દીધી છે પડી
અને
દોઢ બી માર્યો, દોઢ મન ના આલ્યો,
હા હા
હમ
તે પેલા જઈને પડ્યો.
હા તો ભાજો નહીં.
ના છ ખોટ નહીં પાછો, પણ માથે અંબાજી ઓય
હા આદા સમજો, પણ રજા લેવા કે હાડો કે પણ આડું રીસી પડશે મારે.
એન રજા નહીં હાલે, પાટ ઢાળવો પડશે તો જ રજા હાલ છે. આજ તો ટોલી આમ એમ ના હાલે.
આવો પાટ ઢાળે પણ
તો પાટ ઢાળેલો છે, રજા લેવા તો એ પાટ જ આવું છે.
ના પણ એમ ન જવાય, આમાં ટોલી વધારે છે બોલો તો
રજા વગર હું નહીં આવું.
પણ રોકે રજા.
ના, આપણે રજા લ્યો તો
કોમે રજા ના હાલે.
પાટ ઢાળવો પડશે ભાઈ, કહું તો શું.
છોકરા પાટ ઢાળ હેડે.
ઘઉં નહીં પણ ઘરમાં ઘઉં
હે બાજરી લાવો, બાજરી.
શું જોવે છે?
બાજરી એ પણ ડોણા ના જોવે, ઘઉં જોવે.
હું તો માળા જોઉં છું,
હું શું કહું, એક બોરી ઘઉં લેતા આવો, પસાવો મારા ભાઈ તો.
હા મારે આઢું કેવું પડે
હે એ ટોલીમાંની માળા છે પેચકી.
અલા મિલકી પણ
પણ હું તો માળા જોઉં છું.
ભુવાજી માફ કરજો, માફ કરજો ટોલીમાં, માફ કરજો. ભુવાજી રીશે બોલ્યા તમને શ્રાપ આલ છે.
આ તને ખબર છે આ માળામાં શું છે?
પારા છે.
એ બકરા દાઢી વાળા તાર દાઢી ગઈ ગઈ.
હા દાઢી તારી ગઢાઈ નો શીખી.
અમદાજી. અલા ચૈત્ર મહિનો આવે ને એટલે
પેલો ચૈત્ર મહિનો છે ને, સવારે પાછી પૂનમ છે.
એ ભુવાજી મારી બધી હું ચડી જો હવે.
હે
ઊંઘવા નથી.
ઊંઘ તો
મારે આડું ડીશે બનીને બેઠો છે. બધા કે ભુવા આવી જાય તમે બાકી છો.
અલ્યા પણ તારા આઠું અત્યારે ચો ઓલું કરવાના તો મને બોલાવવા નતા.
એટલે મને ચાની વાઈક આલ્યું છે, પણ તમે કેવા ભૂલી ગયો તમે.
દખલા પાવડિયા ઊંઘ તો મને આવે.
હા હા
એમ તો તમે રમીને જતા હો.
ના
ના અમે એમને એમ ના લો,
સાચી વાત છે, ઊંઘવા જ.
એમ નહીં થાય. બેહો લ્યા.
તમે ના હું હેડ્યો
એ
એ ટોલી
ઘરે.
અલ્યા પણ એ આ બે દાડાથી વાળ ઝાડી કરાવી મારી માની છોકરા હજી નહીં કરવા જવા જતા.
ના
આ તમારે ભેગા ચો આવાજી હેકો
ના ભાઈ ઉભા રહો.
એમ કરો હકાજી, તમે બેહો તો હું ઘરે જઈને હુઈ જઉં.
અરે બેહો કે લઈ જઉં છું. હેડો ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો.
હમ
ઉભારામાં ડાકલો વગાડવું પડશે, એમને એમ નહીં આવે. હે ભુવાજી પેલા ટોળીમાં પૂછો પર પાટ ઢાળો હેડો તાર.
હમ જો અકા ભાઈ, મારી ટોલી રજા હાલ છે તો હું રમેલ મેં આવ્યો ને નહીં આવ્યો.
બોલો. હા હાલશે હાલશે લ્યા, રજા લ્યો.
એ ટોલી હાલ રજા હે ત્યાં રમેલ મેં જવાય નહીં. આ વાઈક તારા નમનું આવ્યું છે.
હાલશે મારી
બાવન છે બાવન, જો પાવલીઓ બોલે ખોટું ના પડે.
એટલે હાથ આવે
એ મારો બેટો, એ માં એ માં ટોલી
તે શીખે પાવડે બનાવ્યો છે.
હાલ રજા હે
તારો જ ભગત છું માં.
લે ઉભો થા, ઉભો થા, ઉભો.
હું સડી છે,
હું સડી પડી તને પહેલથી. આજ તો નક્કી અઠાવન લાગે બાપુ.
એકસઠ થી પાવડિયા
મારો બેટો એ ટોલીમાં ચમચાર આગળ વધે.
તું શાંતિ રાખ, ભુવાને જોવા જઈએ.
એ તમે નહીં બોલે આવે
આ તો નક્કી ચાળી બોલો
પણ અઠાવન એકસઠ થઈ ગયો દોઢ.
ના થાય તો શાંતિ રાખ. એક
લે ખાઈ જા, લે ખાઈ જા.
તો પછી
ખાવ નથી.
પહેરી અંદર ઓમ રે ઓમ તું
પાવડિયા રજા નહીં આવતી, હુઈ જો.
ના.
એ
એ ભુવાજી એમ નથી કરો, પાટ ટાળો.
એ હું જાઉં ઘરે તો
એ ટોલીમાં
એ એ પાટ ટાળો હાડો.
હેડો પાટ ચાલો.
જો ભાઈ આ રજા છેલ્લી ફેલ્યું છું, રજા મળશે તો આવ્યો.
હા ને કે પાટ ટાળશે
સારું લ્યો એમ કરો એ
ભાઈ પાટ તો ઢાળા પણ એકાવનસો રૂપિયા મેકવા પડશે હો.
ભાઈ.
કોઈ
જો
એકાવનસો તો ખાલી મારા
એકાવન એકવીસ રૂપિયા નથી.
હે હા તો એકવીસો મારા, એકવીસો
એકાવનસો તો મારા, તારા અલગ ભાઈ, તારા અલગ, તારા અલગ.
ના હકા, તો ખીરામાં બે રૂપિયા નથી.
મારા. હાલો આપણો મારા છોકરા, અરે બાપુ છોકરાના પાંચસો મેં કીધું એને તો.
અગિયારસો,
ઓહો હો હો.
હે
આ તો
તો
અગિયારસો મારો છોકરો
પણ મારું બેટું વાય ગાલવા આવ્યો મુ
હકા, એ
ગગુડિયો.
હા
અને ભૂંડ મળી મને.
હકા, તો હું ઘરે જઈને હુઈ જાઉં થોડીક વાર. તમે આવો.
એ ટોલી,
એ એમને મુંજર ટોલીમાં સપનામાં આવશે પાછો. હવે ના જતા ભાઈ.
પાટ ઢાળવાનો છે.
એ ટોલી, એ
ઓય
હા હા,
આઈલમાં આઈલ એ ઉપર કોઈ નહીં, માળામાં થઈ તો માતા ઉપર આવી ભુવાનું જ દેખાય મારી માની ચોકન. ઓય આ એકસઠ છે બોલો, ના પાડે. અલે આમ કહેતો જ તો પાટ ટાળા પણ થોડી રોકડી કરવી પડશે ભાઈ, પેલા જી કહું હોય
પાટ ઢાળો, પાટ ઢાળો, પાટ. પણ મારું બેટું આટલું નહીં રમે છે, હું રોકડી કરું.
એ તો ભાઈ આઢું આઢું જ કોમ આવે તાર.
હું ઘરે જઈને હોય પાવડિયા.
અલા જો ઊંઘો બેહો તો સોનો મના.
હા
આ તો બે લુખવાડી લાગી હોય
અલા નથી, એ ના હું આલ્યો.
હે
હાડો લે, પણ મારા
ટોલી ને ટાલની શોગન,
ના હા ટ્રોલીમાંની ચાલની શોખીન ખર્ચો
આટલું રીસે પડે છે.
ટોલી માની ટાલની શોગન ખો.
એમ ટ્રોલીમાં અગિયારસો રૂપિયા પેલા અહીંયા નાખો તો અમે મોને અગિયારસો. એ ભયા ટ્રોલીમાં સપનામાં આવશે.
ના બે હોકી પણ બે હોકી બાપા, બે હોકી.
એ ટોલિયા
હું આવું પણ
ના ના બે
એક દોઢ લઈ રહી ચોથી બહાર જોઈ છે.
સાચી વાત છે. ઓલા બાબાને ખેતરમાંથી હું નીકળે મારા બેટા એવું લાગે મને તો. અને બસમાં જ્યાં બંધ મળે પાછું ઓલો આવે છે તો
ઈ અગર પણ નથી બેહવાનું, પણ હડો
હવે
એ તો એના માટે નહીં
હડો
પાવડિયા હવે બહાર જાઓ ખાલી મને પૂછ્યા, મારી ટોલી પૂછ્યા વગર જો
જોયું. હા
બારે કોક ઊભું છે.
ઊભું જ હોય ને તાણે
જો મારી ટ્રોલી ઊભી મારી માની શોખીન આપજે માં
આઈ ગયા જો તાણે. હડો એ એ પાવડિયા હડો કે એ પાવડિયા
એ રોમ રોમ માં.
હકા, આ જો આવે
હે
એ હો આવતો
આવે
એ તો માં છે.
એ તો ભૂવો બેઠો છે કેટલા દિવસ. અરે હડો પાવ
ભુવા,
હેડો ભાઈ હું પાટ ઢાળો બુઆજી.
પા ઢાળો કે
પાવડિયા તું પાટ કરી પાટ
હડો.
હા બીજું શું કહો, સાવ આ પીતા હોય ને તો દૂધ ચા ખોટ ને લઈને આવતો, નુકસાની નહીં
કરી.
ના હું નહીં પીતો, હું નહીં પીતો.
એમ.
અલા બેહો કે પણ બેહો ભુવાજી.
હું આવું.
હા
અલા હે ભુવાજી, જો તમે નહીં આવો ને તો મારું તો બળી છે બળી.
હમ હા અરે આઢું તમારું છે
ભુવો તમે છો, હું નથી. હડો તી ટોલીમાં કોઈ ગીરો ચાલી.
જો હળો એ પાટે જઈને પૂછા આપે. હેડો પાવડિયા.
હે લે હડો.
આય ટોલી આય.
પાવડિયા પાટિયા થઈ ગયો.
ઓ પાવડિયા, તારા છોકરા કેમ ના આવ્યા છે?
પાછો તાર છોકરા કેમ?
એ બેટા અલ્યા મારો છોકરો મને સામે ધચક કાકા મારે આબુ હતું કીધું હેડ તું એ મારો છોકરો પાવળીઓ બને ને એમ તો.
પૈસા નહીં આલું પાછા બધે
હે એ તો પાંચસો ને રૂપિયા આલવા પડશે.
ઓવે
કોઈ નહીં આલે. હડો
બરાબર છોકરા.
અલ્યા પાવડિયા લે મારો ઓઢો લે, ઓઢો લે.
હા ઓઢણો લ્યો.
એ ટોલી એટલે આ છોકરા
આ બે હો કે
પણ
હે એ સાઈ છે ના ગુદડા મારે.
મારું ધોચું બગડી યાર, ધોચું બગડે મારું.
હે આ તમારું છે.
ઓય હવા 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 લાખ નું ધોતિયું છે.
પણ હવામાં બદલાવ
એ ટોલી,
તો ભુવા કીધે માં ના મેળવાય, મેળવી પડે.
આ બંધ કરો તમે, એ બખાડો હળો.
આ તો મારી ટોલીની માં
હેડો બા, લાવાડો કબડી ઉઠો.
એ પાછી લે પાડો લાવો.
પેલા ભાઈ જોનો ભાળવા જો
હા, ઈ દોણો ભાળો પરો.
એ ટોલી. અરે મેરે મેરા જવાની તારી ફૂલ રજા હોય એટલે રે બકરા દાઢી
મન મનાલો છે
ના ના
જુઓ.
વેણ છે બાપુ, વેણ.
પછી જોવા તો જઈએ.
એ તો હું બોલે પતિ ગયું. શું કેવું બાપુ?
હારું મારો પાવળી આમ તો ખૂબ જી ખાઈ ગયો છે.
વધાવો છે, વધાવો છે, વધાવો, વધાવો છે, વધાવો છે,
ઓય અલ્યા વેણ છે તારો બા, દેખાય કે પણ. અલ્યા વેણ છે, અલ્યા ઉઠ તું, વેણ છે.
વધાવો છે.
અલ્યા પણ આ બે લેજો
પા બે નથી, આ એ આ નથી એક.
આઈ નહીં ભાઈ,
હા, વાળો
એવું એ તો કટકો છે. વાળો.
વાહ વાહ
વાળો વાળો પાવળિયા વાળી,
વાલ્યો, આ વાલ્યો પાવડે
પાવડો કોઈ કરતો જ નથી.
હે હા, વાળો
પાવળિયા વાળી.
હેડો ઈ ની
તો
એટલે શું વાળા થતું આ મારા ઉપર નહીં વાળવાનું.
હા, તો તમે કીધું વાળ, તો હું વાળવા બેઠો.
એ આ તારી રજા હોય
વધાવો છે,
હે ભુવાજી,
વધાવો છે.
પાવળિયા.
હું શું કહું, માતા ધૂણવા લાવી પડશે કે એમને વેણાનું લાગતું નહીં સુખ કોઈ નહીં.
હમ
લાવો ભાઈ, લાવો લાવો.
હે એ ભાઈ ઉભો રે, પેલા એકાવનસો રૂપિયા પા
એ વગાડો પાવડ્યો.
અલા ભાઈ બાર વાગ્યા, બાર આલો
પેલા એકાવનસો રૂપિયા પાટે મેકો
વાળો
આ વેણ છે,
એ ટોલી
આવશે ટોળી. પણ પેલા એકાવનસો રૂપિયા પાટે મેકાવો તો ટોળી મોનશે.
આ મેલા છે. તમે વગાડો પેલા. એ વગાડો, એ વગાડ, વગાડો માતા આવે.
ઉભા રહેજો ભુવાજી.
એ વાયો પાવડ્યો વગાડશે. એ ટોળી ધૂણવા આવે છે. મને તું મને ઓ ભાઈ, પણ હું આ પાવળિયો મુઈ છું આજ તો.
એ ભાઈ માં છોકરા
કરજે કરજે.
વગાડ કરું.
એ પાવળિયા વગાડી દે, ટોળી ધૂણવા આવે
આઈ આઈ ટોલી માં આઈ
આઈ
છે.
આઈ માં આઈ આઈ માં એ માં તો આઈ
એ ટોલીમાં
ઈ
એ માં
આઈ આઈ માં
ખાવું ની મજા છે.
આ મજા મજા.
ભલે માં ભલે છોકરા,
એ તાલવાળી ટોલી આવી.
એ
બાપો
એ ભલે મારી
ખમા ખમા
બાપો
બુન ભલે. હઈ હો.
બોલો બોલો બોલો. એ એ પછી ભૂખાવા આલ્યો પછી હેડો.
એ પાવડિયા
એ કોઈ ખાઈલા ખાવા લઈને આવ્યો તો ભેગું
હા
કશું કરી તો ફાડી દે.
હે
હા
યો તારી
શું આલ્યો?
બેન છે
વેણ છે.
આ બધા હશે.
આ વધાવો છે.
વાળો.
વાવો લે, વાવો
ભુવાજી,
હે
વાહ.
પેલા અહીંયા ને પૂછો કે અહીંયા કુલદેવી ચી, પછી કહો ન ટોલી એમને એમ તો વેણી નહીં આવશે.
પણ આ ભાઈ રમેલ મારી નથી, મારા આઢું નહીં છે. તમારે ખાલી બાઈક આલવા આવ્યો છું હું.
વાય ગાલવા આવ્યો તો ઉભા, ટોલી ધુનાવી પડશે બરોબર.
હા
ચાર બોલશે વગાડ છોકરા.
પડિયા વગે પડિયા વગે.
બસ ભાઈ બોલો.
હો.
પાવળિયા જો
હા,
પણ આટલા બધા
વેણ છે ભુવા.
એ તો ભાઈ ભાઈ ટોલી ભોગો ભાઈ નાખ.
હવે
હા વેણ છે વેણ.
અલા
વેણ છે. અરે છોકરા ફોન તું નાનો છે હજી.
શું આવ્યું?
જો ભુવાજી,
વેણ.
માતા જ રજા આલતી નથી, તમે આવજો ખરા.
પાવળિયા, મને ઓયનું કોઈ સારું લાગતું નથી.
હા, એ હોય તો મને જે પણ છેટો ના પડે, કાળિયા છે બીબી.
પણ હું તો ધોળો છું.
ઓયના સુનસા સારા લાગતા નથી.
ઓય,
હું એ ગોરો ગોરો છું,
ઓયના સુનસા સારા નથી.
હા, હું તો રોજ પાવડર સોપડીને આવું.
મને ઓયના મોઢા નહીં ગમતા.
એવું છે.
પણ મારા બુઢા નથી જોવા, મારા હાડુનીએ જવાનું છે.
મને તમારા સુનસા નથી ગમતા.
પામી
અરે બંધ થઈ કે ભાઈ, ટોલીમાં બોલે નહીં ખબર પડતી.
હા બોલો બોલો.
પેલા તો એકાવનસો રૂપિયા
હા, મેં કો ભાઈ હેડો.
એમ તો પણ હું ઘરે જઉં છું.
મારો બેટો મારો પડા બોલો છે
એમને નહીં આવે, એમને ટોલી નહીં જમીન બી ના આવે.
એવું એમ
પણ ભુવાજી વાજે પડવાથી બાર.
આલચો ખરી, આલચો ખરી
હા ના આલ છે આલ છે આલ છે.
તો લ્યો.
આ બધું ભેગું થઈ ગયું.
ગોળે
લે વાળો વાળો ભુવાજી, હડો તાર.
એ ટોળી
બસ બસ હડો બંધ લે હડો.
ભલા ટોલી પાણી પાવ પાણી તો જ મોત છે મારી બેટી.
પણ ખા ખા શું કરો છો? પણ એ જે રાશે ખાવા હેડો કી ખાવાનું ચાલુ ચાલુ બસ. અલા બંધ કરો કે તમે એ આ સાડા બાર વાગ્યા એ
પણ આવે પણ બોલે છે.
એ ટોલીમાં લ્યો પાણી પીયો, હવે આવશે.
પક્ષે તો પછી હેડો.
એ ટોલીમાં પાણી જો પી ગયો તું?
હે તરસ લાગી
આ ટોલીમાં સપનામાં બોલ છે પાછો તને.
તરસ લાગી તરસ. હેડો કે
એ ટોળી ટોળી પણ ઉભા તો રહો.
અલા બંધ થો કી પણ ચાલુ છે, પણ ચાલુ છે મારે.
ચાલુ છે.
હા
ઈ ભાઈ
હા પણ ખાવાનું બંધ કરો પણ
ખાવાનું બંધ નહીં કરે, નહીં રે ભાઈ.
એ તો મુખવાસ ખાતા
ટોલી મારે લઈને આવ્યા હતા.
હે ભયા કાકા
શું આવ્યું છે?
વેન
બતાવો છે.
હત્તર છે, હત્તર છે ભાઈ.
ના બત્રી છે, બત્રી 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 પાવડી
પાવળિયો બોલે ભૂલ ન પડે બાપુ.
વેણ થાય.
ખોટો છે.
અગિયારસો રૂપિયાનો હાથો થઈ જાય પાછો.
ટોલીમાં તાપ લાગતો છે, લ્યો કેટલું તાપ લાગતો છે, મારે હાચવવા પડે ને. હા
લ્યો ત્યાં
પણ તું જોઈ જોઈ કરે છે, પણ બોલે તો ખરી.
આ યાર કરો છો પણ બોલો તો ખરા.
શાંતિ રાખ પાવડિયા. એ ભોગા,
મારો બેટો તો આમ ન શાંતિ કોઈ કે ને થોડા પૈસા નહીં આવે પાછા.
તમારો આધો કાળિયો છે ને,
હા
ઓવે ઓવે
પેલો શૂન્ય કાળિયો
ઓવે ઓવે
હા હા
આનું ને
હાસો હાસો
હા શું
એના બે દોત પડી ગયેલા છે ને.
ઓવે ઓવે
પગે પડો, પગે પડો.
ના ડોક્ટર મીન કાઢ્યા નહીં, બસ વાગી દોસ્ત કાઢ્યા નહીં મી
અલ્યા ઓને મેં તો
એટલે એના બે દોત પડી ગયા, ભાડો મૂકવાની.
હે પણ માર હોમું તો
એના બે દોત
હમણાં
ખોલ્યા દઈ નહીં. હવે
પણ હું વાયરો નાખું.
ના તું બે
આગળ બોલો, બંધ હો બેહો લ્યા.
લે પકડ. એના બે દોત પડી ગયેલા છે.
શું આવ્યું?
એ વેણ છે.
વધાવો
હે તો
હા
વધાવો વધાવો આવે ત્રણ પડ્યા.
ત્રણ પડ્યા છે. હા
મારે જોવા પડશે.
ફોટો જ જો તો
પણ દોધમાં તમારે શું લેવા દેવા? તમારે તો એ બાઇકમાં થઈને ધોલાણું જ છે કે?
એવું છે.
હા
હે ટોલીમાં હું શું કહું તમને, બધું જ બરોબર છે, પણ ટોલીમાં એકાવનસો રૂપિયા ટોલીમાં તમને કે હેક ચમ આવી છે એમ અને ચમ ના પાડે છે.
હા હા.
હું ભાડું લઈને નહીં આવ્યો.
તો શું દેતવા લઈને આયા તો?
હે હું તમારો વિશ્વાસ આવ્યો હતો.
ચોથી અમારે વિશ્વાસ આવ્યા છે, અમે ચો વળી કરોડપતિ હતા.
આ તો કીધું ભુવાજી પાસે પૈસા છે, આ તો રમેલો કરીને કરી દીધું, પૈસા આયા છે.
કાકા હું શું કહું, કા ભુવા પાઠ કરો, હું ઘરે જઈને પણ થોડું ઘરે કોમ
હા હા અરે બેહો કે પણ બેહો નથી. અડધી રાતે શું કામ દોઢ વાગ્યો.
હે ભુવા, મારા બેટો બધો સાસો આપણે ચટણી રોટલા ખબર, આ ચટણી નહીં ભાળતા લાગે.
હમ હમ હમ.
હે ભાઈ એકાવનસો રૂપિયા ટોલીમાં મને એમ નહીં, એકાવનસો નહીં કરતો હું.
એકાવનસો તો
ના તમે બી એકલા જ આવવું હોય ને તો જાઓ, પણ તમને બસે તમે જે સાધન લઈને જાઓ ને તમને કોઈક વિઘન નડશે ભાઈ.
પણ અમારે ભુવન લઈ જવું પડે.
એવું મારું ટોલીમાંનું કેવું છે. હું પાવળીઓ છું
પણ પાવળિયા બોન રે કે ભુવાન બોલવા તો જઈએ.
પણ એ ટોલીમાં જ મારે છે ને ભૂવો શું બોલે?
હે
પાવળિયો કૂચ કૂચ કરે છે પણ ભુવાન નથી બોલવા દેતો.
પણ ટોલી માર માર ભાઈ હતો,
અને
બાર ભાઈ હશે
અમારે
તમારું શું થતું હતો?
તો
એને બૈરું થતું હતા, હું એને છોકરો છું ને એટલે પાવળીઓ બનાવ્યો મને.
તારે તું પૈસા ભીખ માંગેલો છે
તમારું ડોશી એવું? અને તમારે અને આ છોકરાને
માર ભાઈ થતો એને થતો કે નોની થતો માર એ તો મારો છોકરો એટલે સમજી જાય શું થતો તો ઈ.
હે તો તાર બાસી.
ઓએ ઓય એને બાસી.
હે આ તો લૂંટવા ધંધા કર્યા છે. બે છોકરા પાવડે બનાવ્યા છે, તો ભૂવો બનાવ્યા છે.
એ
એમ કરો, આ પાવળિયા મેલા માથાકૂટ પડતી અને આપણે હેડો હવે, ના કે હવે મને ઊંઘ ચડી છે, જાવ છે કે નહીં રમેલમાં.
હા હા
એ ભુવા જો હમે ટોલી આઈ.
પણ ભૂવા કરતો ના ભાઈ.
એ આવતી રે માં, આવતી રે.
અરે ટોલી આવી હોય તો હવે ટોલીને કૂદીને જાવું પડ્યું છે, પણ નથી રહેવું.
આ તો જો હેડો, જો જો તમે ટોલીમાં કૂદીને જો.
હેડો તાર આપણે નથી બાના બાના પેલો આપણો પાટ ભાઈ હેડો
ના ના જો. એ આઈ એ એ માં ટોલીના છોકરા પછી લાઈ.
એ એ ના.
હેડો.
એ માં ટોલીમાં, એ માં.
તો ડાયરેક્ટ ક્ષેત્રમાં જાતો રહું. આ વારે શું પાવળિયા રોજ બેઠા બેઠા. આ વારે કોણ છે? ઓય શું કરે ટોલીમાં? ઓય મારા પાસે શું છે? ઈ જા કે પાટી ચાલ્યો છે. અલ્યા ઓય શું છે પણ ઓય ઊંઘવા નહીં હાલતા. ટોલીમાં આવી ગયા છે. ઓય તો જેમ જિંદગી ને અલ્યા પણ હમણાં આવાળા ટોલીમાં હોય એડી એડી આવે છે. કોઈ ઊંઘ સારી છે? મને તો ઘરે જાય ને કે મારે તો ધોતિયું બગડશે. ફટ્યા ભાઈ જાય ને હાલ. અલ્યા આયો.
હા,
પેલા નાહી જ ગયા છે પણ એકાવનસો સોળવાના થતા નહીં.
સાચી વાત છે. હું શું કહું, આપણે મેં તમને જેમ પ્લાન સમજાયો ને એમ તમે કરજો.
હા ઓય
તું બીવડાઈ ના ને એકવાર તો જો જો હેડો. હું હંતે ઓય હું હંતીને બેહું, તમે જો.
જેવા ઉડીશ જેવા.
અને કોઈ થાય મને ટવકો પાડજો પાછા.
હે હે આય અલ્યા ખા ખા અલ્યા અલા ટોલીમાં આઈ ટોલીમાં.
એ એ એ એ ઉભા રહો, ઉભા રહો. હે ટોલીમાં જે ધૂણતી હતી.
હે અલ્યા પાછળ આવી છે.
હા હે પણ એક વાત કહું, આસ્તે આસ્તે હેડ, હું નહીં રે પણ અલા પણ હું શું પણ હેડકી.
હોય હેડ ને કે ભાઈ હેડ ને. હે શું કહું? હે
અમે હું પાવડે ભુવન કો ઠાકોર લાગતો નતો. અલા આમ ફરકી ભુવન ને પાવડે કોણ ઠાકોર હતો નહીં.
હા
તને બાપ બેટો હતા એ એક દાદો હતો, એક પપ્પો હતો, એક છોકરો હતો. બે પાવડે બને ને એક ભુવો બન્યો. દસ હજાર તો લઈ જતા આપણા વગર જોતા. હે
ભાઈ એટલે જ હું જોયો ઘરે.
હા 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 એને ટાબુડીયો છે.
પણ શું છે ખબર? આ ટોલીમાં હે ને પેલું નાનું ભૂત છે ને, અરે નાનું નાનું એ ટાબડિયું, એ મને તો બે વાર તો આવ્યું, ધક્કો મારી માર્યું, ધક્કો મારી પડી ગયું અને આ તો પાછો થઈ ગયું છે.
હા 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 અને
અને શું નેસ આવ્યો છે?
હા અલા હું નહીં રહ્યો, હું નહીં રહ્યો.
આ તો ધોતી બગડે છે. તું શું કરે?
હે હા હા
હે કાકા આપણે બચી કરીને હેડે ને કે
પણ હવે ઈ પાવડિયા ને ભુવા બધા મેલ.
આ આ પોતે હતું. એ બરોબર બરોબર ઉપર વાહ વાહ આયો આયો થાક લાગ ફોન ગયો ફોન. હા હા મેં તો કોઈ નહીં કર્યું.
હે કોઈ કરી નતું ને?
મેં છોકરા આ પેલો ભૂતરું હતું ને નાનું, એને ધક્કો મારી પાડ્યું પડ્યું હતું.
હા આ એટલે એને મન બોલે આવ્યું છે કે મને આ બે જણા હતા
પણ આને કેમ આપણે ઓહે પડ્યા છે?
બાચી લાગે.
હું તો પોણી નથી ઉતરતો.
હું તો સાચી રહ્યો ઉડ્યો મેં.
હું શું કહું એ કે રમેલ મેં તો
હા રમેલ
હવે હું ઘરે જ હોય જો.
હે એ મારા આટું ફોન કરશે પણ કાદ નહીં હતા અમે.
હે તો પણ આજુ એમ નહીં કે તારે હે તો એમ કે કે રમેલ જાવ છે કે આયા નહીં ખબર નહીં જાઓ ખબર નહીં જાઓ તેલ ફૂલ ચડાવ્યો.
હા હે શું કહે? હે હું કાલ લઈને જા પણ હમ હા તું માર પર મેલે બે મારો હોય છે.
વાહ તો આજ કેમ મેલે મારા ઉપર? પણ આ તો આજ આગળ છે. હે હે ના આ આ પેલું મને મન મળી ગઈ છે.
આ કોણ થતા છોકરું જ નહીં? હે
વાહ વાહ એ બુઆ પણ પણ મને તો બધા મારા દૂધી ઉપર
મારા એકાવનસો રૂપિયા લાવો,
એ ટોલીમાં
હે
મારા ભુવાના પાવળિયાને એકાવનસો રૂપિયા.
એ કામ આનો પણ આનો ઊભો
તમે કોણ?
હું ટોલી
થવા અલ્યા
ટોલીમાં ઊભો થા, ઊભો થા.
ટોલી એ તાબરિયા તાબરિયા તું પકડ, તું પકડ,
એ તો જો પણ જવા જો હું નહીં બીવાતો. માતા ઓય આવરો, તમે ઓય આવરો. માં પકડવા ધરે મેં છોકરા ના ભગવાન ઓય આવો.
તું પેલાને પકડ, તું પેલાને પકડ.
હા એ જો જો ટોલીમાં તમે માતા છો, તમે હાસો ને લેવા આયા છો, પણ મને સમજા તો મને સમજાતું નહીં.
ન્યાય નહીં, ન્યાય નહીં, એકાવનસો.
રમેલ તે મારા આઢું નહીં. ખાલી તમે હું વાયકા આલો આવ્યો તો કે હડો કે રમેલમાં જવું છે. તમારા એકાવનસો, પાવડિયાના એકવીસો, આમ તો ટાબરિયો તો એને કે પાંચસો.
તો મારો ટોલીનો વ્યવહાર છે ભાઈ.
આટલો બધો?
ઓવે ઓવે
હે ભુવાજી, ભુવાજી શું ટોલીમાં? હું ભુવાજીનો શું કહેવાય, ભુવાજીને કહેવાય તો તમારા પૈસા થોડો ભાડું કરીને જો, મારા પાસે કશું નતું.
બે એકાવનસો હાલવાના કે હાલવાના?
એકાવનસો
એકાવનસો લાય,
ટોલીમાં મારી છે મને.
એકાવનસો લાય,
ટોલીમાં હું હાલ દેયો ના, હું હાલ આલું, આ તરત આલું, આ હાલ આલું ભાડો.
એકાવનસો લાય, એકાવનસો લાય, લાય.
ગુજુ છે, ગુજુ છે, ગુજુ.
બેંક છે, બેંક
હે ઓય ઓય છોટો રાખે, મને બીક લાગે, તમારથી બીક લાગે. હે ગુજુ છે મણી
બેંક છે, બેંક હાલવી.
વાઠે લેતો કોઈ પાડે જઈએ તો પાછા. હા હે.
ઉપર ઉપર ઉપર, જો ધુચ્ચું ના બગાડતો. ઉપર ઉપર.
અલ્યા જેટલે રહ્યા શિખર પૈસાનું કોણ શું છે કોણ છે? એટલે શું શું
મેળ આવી ગયો, આવી ગયો.
આવી ગયો? કેટલા થયા?
દસ હજાર બસો.
ઓહો,
એકાવન તો પેલા ને પડાયા, પેલા ને પડાયા.
એવું છે એમ? સારું ચલો, કોમ તો શું.
આપણું કામ થઈ ગયું.
આ છોકરાને પાંચસો રૂપિયા જ ભરાય તાર.
બસ હાલ એને શું કરવા? એને તો હું
અલ્યા પણ ભાગે પડતા હોય સારું એમ થોડું. આઈડિયા મારો હતો ને
ઈ તો આઈડિયા તારા તું
એમ ને,
ઈ તો બસ ભાગ પાડા.
એમ ને. સારું તારે હવે ઘરે જઈને સુઈ જતો, કાલ આવજો ભાગ પાડવા. અને જો દગો ના કરતો ને, મારી ટોલી નહીં છોડે પાછી હોય, માતા જ મૂળ મારી છે ને. હે હું એક વાત કહું, અમારે બધું કેવું કહેવાય ને, આખા ગોમને એમ છે હું તારો છોકરો, આ મારો છોકરો છે, પણ આખા ગોમને ઈ જો ખબર છે કે આપણે ત્રણ જણા હકીકતમાં શોખ હું
હમ હમ ઈ તો આપણને નહીં ખબર.
સારું તો હુઈ જાય હવે રાચી મોડી અને એકલો એકલો ના વાપરતો હુઈ જાય તાર રોઈ તું એ ભયા. એ માં, એ મારી ટોલી, તારા નામના પૈસા તો ખસો પણ ડોય ડાઈલ.
આ મારો બનાસકોઠો આ.